રાજકોટ પોલીસ કમિશનર અધિક્ષક પાસે રજૂઆત કરવા આવ્યો છો, શું કહેશો?
હા, રજૂઆત કરવા આ કેસ મારો દબાવી દીધો એટલે મારો કેસ કરવા માટે મારે હે ને અત્યારે બધી
શું રજૂઆત?
કાર્યવાહી ચાલુ કરવાની.
કાર્યવાહી ચાલુ કરવાની જરૂર છે.
ક્યાં ગામથી આવો છો, શું ઘટના હતી, શું રજૂઆત કરવા આવ્યા છો?
રજૂઆત કરવા આવ્યા કે મને પેટમાં દુખતું હતું ને ત્યારે એમને દાણા જોયા એટલે એમને બળાત્કાર કર્યો, એ રજૂઆત.
કોણ હતું, કોના દ્વારા એવું કરવામાં આવ્યું હતું?
ચકુભાઈ ભુવા છે,
શું કરવામાં આવ્યું તમારી સાથે?
બળાત્કાર કર્યો.
તમે આ બાબતે અન્ય પોલીસમાં રજૂઆત કરી?
હા, કરી હતી.
કયા ગામથી, શું પોલીસે શું તમને જવાબ આપ્યો?
પોલીસે એમ કીધું કે હા, તમારી કાર્યવાહી અમે શરૂ કરશું, પણ અમારો કેસ એમનો છોકરો વકીલ હોવાથી અમારો કેસ દબાવી દીધો.
હવે શું માંગ છે તમારી?
મારી
શું માંગ છે તમારી હવે?
માંગ એ છે કે મારી સાથે થયું એ પણ બીજી મા દીકરી બહેન સાથે એવું થવું ન જોઈએ.
કેટલા ટાઈમથી આ ભાઈ ભુવાનું કામ કરતા હતા?
એ તો ઘણો સમય થઈ ગયો હશે એમનો, એમ અત્યારે ભુવા જ છે એ.
પેલા એ તમારા ઘરે આવ્યા ને કઈ રીતે આખો બનાવ બન્યો?
અમે એમના ઘરે ગયા હતા.
કઈ રીતે આખો બનાવ?
બનાવ બન્યો કે અમે જો દાણાની છપટી લીધી, પછી અમે ના એ કે અમને તમે કે આવો કે અમારી ઘરે, અમે એને ઘરે ગયા પછી કે દાણાની છપટી નાખી, દાણાની છપટી નાખી એટલે એ કે તમારા માતાજી તમારા મમ્મીને એનું નીકળે હે માતાજીનું કે તો માનતા નીકળે, તો અમને એવું કઈ માનતા નીકળે હે કે એવું પછી કઈ કીધું જ નહીં. એમને પાઠ હકેલી વાળ્યો. મારા ઘરવાળાને દૂધ લેવા મોકલ્યા, દૂધ લેવા મોકલ્યા એટલે મારા ઘરવાળા દૂધ લેવા ગયા. પછી મને કે તમે મારી દીકરી કહેવાય, આ પાઠ છે એટલે કે તમારે લાજ ન કઢાય અને કે તમે લાજ ખોલી નાખો. કે એટલી વારમાં વાત કરતા કે અમારા ઘરવાળા બહુ એની વાડી ગામને દૂર નથી, પાસે જ છે, એટલે જલ્દી આવતા રે. મને કે તમે લાજ કે પાછા કાઢી જાઓ. લાજ હું કાઢી ગઈ એટલે પછી દૂધ તો આવી ગયું ને, એટલે મને કે સા બનાવો, કે મેં સા બનાવ્યો. સા બનાવીને પછી એ એના ભાઈ વાડીમાં જે દવા છાંટતા હતા ને એમને સા પીધો અને આ સા વહીધો હતો ને એ મારા ઘરવાળાને કે આટલા બાજુમાં કોઈ હોય ને એને સા દી આવ. તો મારા ઘરવાળા સા દેવા જતા ગયા. પછી ના બાજુમાં બકાલું કે વીણતો આવજે તું, કે બકાલું મારા ઘરવાળાને વીણવાનું કીધું, બધું થોડું થોડું ન લાવતો, જાજુ લાવજે બકાલું. એટલા વારમાં મારા ઘરવાળા વયા ગયા. પછી મારો હાથ પકડો ને જબરજસ્તી કરીને એને પછી મેં જબરજસ્તી ભાગવાની કોશિશ કરીને તો એને એમને મને સરી દેખાડી કે તું રાયડું પાડીશ ને કોઈને કહીશ તો તને કે મારી નાખી, તાર ઘરવાળો આવશે તું એને કહીશ ને તોય કે તાર ઘરવાળાને તને બેયને મારી નાખીશ.
કેટલા ટાઈમ પહેલા આ વસ્તુ બની હતી તમારી સાથે?
5 તારીખે બની.
પોલીસે તમને જ્યારે રજૂઆત કરી કે સાંભળ્યા છે?
અમારું કઈ સાંભળ્યા જ નથી. અને સામુનો અમે લખાયું ને અમારો કેસ, તોય એમને અમારો કેસ દબાવી દીધો.
બધાય.
એસપી સાહેબને વિનંતી કરી છે કે
પોલીસ અધિક્ષકની કચેરી રજૂઆત કરવા આવ્યા છો, શું રજૂઆત છે તમારી?
અમારી રજૂઆત એવી છે કે આ સત્તુ ભુવા જે રહ્યા એ અવળ નવળ બધી મહિલા ઉપર આવો બળાત્કાર કરે છે અને હાથ ચલતી કરે છે. એટલે અમે સાહેબને વિનંતી કરી છે કે આની કડક ને કડક સજા થવી જોઈએ.
કોણ ભુવા છે, કયા ગામમાં રહે છે?
ચક્કુ ભુવા, ચક્કુ પોલા સાંકળિયા ભુવા છે અને ઢેઢુકી રહે છે.
ક્યાં આવેલું છે ગામ?
હે, આ વિછિયા તાલુકાનું ગામ છે અને વિછિયા પોલીસ સ્ટેશનમાં ગયા હતા અને આ ફરિયાદ અમે કરાવી હતી, પણ એને છેલટીનો કેસ કર્યો છે, બળાત્કારનો કેસ લીધો નથી.
ક્યાં આવેલું છે ગામ ને શું હતું સમગ્ર
એને રાજકીય દબાણો અથવા કે પૈસા દઈ દીધા હોય તો ગમે એ થયું હોય.
કોની સાથે એવું કરેલું હતું એમ?
મહિલા સાથે દેવપરાની
તો પરિવારને કઈ રીતે ખબર પડી?
પરિવારના એ બે આવીને ઘરે આવીને પછી જાણ કરી.
હવે શું માંગે તમારી?
હવે અમારી માગ એવી છે કે આનો ન્યાય અમને આપવો પડે, કડકમાં કડક એની સજા થવી જોઈએ.